નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News Bulletin માં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ધાયકા ગામ પાસે વીજ વાયર સમસ્યાથી સ્થાનિક લોકો હેરાન પરેશાન. સાથે સાથે વડફળિયા પાસે ખેતરમાં રહેલ જીવંત વાયર વાળો વીજ પોલ નમી ગયેલ હોવાથી અકસ્માત થવાનો ખેડૂતને સતાવી રહ્યો છે ડર. જોકે અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ આ બાબતે ગંભીરતા લેવામાં આવતી નથી. ત્યારે એમજીવીસીએલની કામગીરી કેટલી સારી હશે અહીંની પરિસ્થિતિ પરથી ખબર પડી જાય છે. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. પંચમહાલના શહેરા તાલુકાના ધાયકા ગામે વીજ સમસ્યાની ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે વડફળિયા પાસે આવેલા વીજ ડીપી ખુલ્લી જોવા મળતા સાથે તેમાં ફ્યુઝ પણ નથી. જ્યારે વિક્રમસિંહ સોલંકીના ખેતરમાં પાછલા એક વર્ષમાં જીવંત વીજ વાયરો વાળો વીજ થાંભલો નમી ગયો છે. ખેતરમાં નમી ગયેલા વીજ થાંભલો ગમે ત્યારે પડી શકે તેવી પરિસ્થિતિમાં હોય તેને લઈને ખેડૂતો દ્વારા અનેકવાર રજૂઆત એમજીવીસીએલને કચેરી ખાતે કરવામાં આવી હોવા છતાં આ બાબતે કોઈ ગંભીરતા લેવામાં આવી નહીં આવતા સ્થાનિક લોકોએ આક્રોશ આ સાથે જોવા મળી રહ્યો હતો. ખેતરમાં પશુ ચરાવતા હોય કે પછી ખેડૂત પરિવાર ખેતીકામમાં જોતરાયા હોય ત્યારે અચાનક જ વીજ થાંભલો પડી જાય તો કોઈ દુર્ઘટના બને તો તે જવાબદાર કોણ, તેવા અનેક સવાલો સાથે સ્થાનિક ગ્રામજનોમાં ચર્ચાઈ રહ્યું છે. એમજીવીસીએલ દ્વારા પ્રી મોસમ કામગીરી તાલુકામાં કરવામાં આવતી હોય ત્યારે આ વિસ્તારમાં વીજ થાંભલાની આજુબાજુ ઝાડો ઉગી નીકળ્યા છે, તેમજ ખુલ્લી ડીપી જોવા મળતા અનેક સવાલો સંબંધિત તંત્રની કામગીરી સામે સવાલો ઉઠવા પામ્યા છે. પોતાની સાથે નૈતિક ફરજ ક્યારે બજાવશે આ અંગે તંત્ર તંત્રએ તો કેવું જ જોવું બની રહ્યું છે. જોકે એમજીવીસીએલ તંત્ર દ્વારા અહીંના ગ્રામજનોની વીજ સમસ્યામાંથી છુટકારો અપાવે તેમ તેમજ નવી ગયેલ વીજ થાંભલો વહેલી તકે ઊભો કરવામાં આવે તેવી આશા સ્થાનિક ગ્રામજનો રાખી રહ્યા છે.
મારા ખેતરમાં થોભલો નમી ગયેલો છે. હવે વારંવાર ઢોરા ચરાવવા આવવાનું થાય, અમારે આવવાનું થાય અને કદાચ પડી જાય તો બહુ મોટું નુકસાન થાય એવું છે. એટલે થોભલો ઊભો થાય અમારો એ કરી આપો અને અમારા ગામમાં જે વારંવાર લાઇટ જાય છે એને કમ્પ્લીટ સારી રીતે કરો એ જ છે. હા, અને બીજું કે અમે વારંવાર જીઈબીમાં રજૂઆત કરેલી હતી પણ થોભલો ઊભો કરવા આવેલ નથી અને જે અમારો થોભલો નમી ગયો છે એ વહેલી તકે ઊભો કરે એ જ અમારી રજૂઆત છે.
શું નામ તમારું?
રાજેશભાઈ શિવાભાઈ સોલંકી.
હમ.
હું ગામ ધાયકાનો, મારા સર્વે નંબરમાં વીજ થોભલો થ્રી ફેઝની લાઈન ચાલુ છે. અંદર બે એક વર્ષથી થોભલો નમેલો છે. વારંવાર જીઈબીમાં અમે રજૂઆત કરીએ છીએ તો છતાં પણ રિપેર કરવા આવતા નથી. તો થોભલો પડે તો પશુ પંખીની હાનિ થાય એમ છે, વત્તા બીજું કે માણસોની પણ હાનિ થાય છે. ખેતરોની અંદર પાણી ભરાઈ જાય એટલે ડર પડે બે તો પણ મનુષ્યને માણસોને પણ નુકસાન થાય તેમ છે. તો તાત્કાલિક રિપેર કરવા આવવા માગ છે અમારી.